હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલ. અને અત્યારે વાગી જશે 12. 12 વાગે બ્લોગ શરૂ કર્યો છે. સવારનું થોડું કામ હતું તે કરતા હતા ને ત્યારે આપણે બનાવવાના છે આથણા. આથણા બનાવવાના છે તે ઘટલો લઈ આવ્યા છે. ઘટલો તમને બતાવી. અહીં જરો ઘટલો છે ને આ મેથી છે. મેથી આ ઘટલામાં ભળવાની છે. આથણા બનાવવાના છે ને એટલે અમારે તડકા છાયાના આથણા બનાવવાના છે. જો આથણા અમે સુકાય છે એમ બતાવું તમને અમે કેવી રીતે આથણા બનાવીએ ને. ગીળા બનાવવાના આથણા, એટલે મારા પપ્પાની બધા ખાઈએ કે બાંધેલા છે મારા બાઈ. તો એ છે આથણા ખોલું, ગેટ બહુ ટાઈટ મારેલી છે. મેથી ભરવાની છે ઘટલે, કેવી રીતે ભરું ને તમને બતાવી. જો આવા કંઈક આથણા છે. સાહણી થઈ ગયેલી છે અમારી. જો આથણા છે, આને પાછા ઢાંકી દઈ ત્યાં સાહણી બની જાય. સાહણી તો બની જ જશે, 2-3 દીથાના હુકાતા. હા, એમાં પપ્પા જો હુતા છે, એ મારા બા બેઠા છે ને મારા ભાઈ હૂતો છે. અહીં જરો ખટલો, આપણે મેથી ભરવાની છે. મેથી ભરતા આવડતી તો નથી પણ હવે શીખી છે. બેહી રહી. આ છે ખટલો, આ છે મેથી. એમાં પહેલાં મેથી નાખવાની. બાને પૂછવું જોઈએ, બા આખી ભરી દેવાની કે થોડીક જ હતી? મેં જો આખું ભરી દીધું. મારા બા ના પડે તો આખી ભરાઈ ગઈ. આમ આમ કરવાનું પછી આપણને ફાવે નહીં, પણ આ શીખી છે. મારા બાને મજા નહીં ને એટલે મારે કરવું પડે. આમ હાલે, હવે જ બનાવવાનું છે ને એટલે એ કે દાણો નીકળતો કેમ ને બા કે હે છે. મારા બા એમ કે વાર લાગશે. આમથી બાજરો ને એવું પેલા બધું કરતા કબા દળતા ને પેલા જમાનામાં તો બધા આમથી બાજરો દળીને ખાતા. ઘર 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 અવાજ તો આવતો હશે. જરીક જરીક નીકળે છે લો દાણા જઈ નીકળ્યા. આવું હોય કરવાનું. એ પાછી આમાં મેથી સપટી નાખવાની હોય, પાછું આમ કરવાનું. હાલો તો આપણે એને દળી નાખીએ હવે. પછી આપણે કરતા હા મેથી દળતા હા આ ઘટલે કરીને. તો એટલી દળાઈ ગઈ છે તો મૂકી દીધી છે. ને હવે વાગી જશે 2 ને ભૂખ લાગી જશે. તે મારા બા જો ખાવા બેસી જશે. તો મારા બા ખાય છે.
દૂધીનું શાક છે, રોટલી છે ને પાણી છે. સાસ ને ખાવાની, ડૉક્ટરે ના પાડી, એ સાસ ને ખાતા. ને મારે ખાવાનું નથી, મારે ફરાળ કરવાનું છે. જો વેફર છે ને દાણા છે. હાલો તો ફરાળ કરી લઈને મારા બા ખાઈ લઈને પછી પાછા મળી. મેથી છે એ દળી નાખી ને હવે જ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. જો આમાં હવે જ મારી મમ્મી હલાવે છે, મારા બા હલાવે છે. આમાં નાખેલો છે, મને કાંઈ આવડતું ને, તજ, લવિંગ ને તીખા તીખા નાખેલા છે. ને હું શું નાખવાનું છે બા? ધાણા નાખો, ધાણા નાખવાનું છે. હવે નાખે છે ધાણા, પછી હળદર, હળદર હળદર ને કોથમરી હોય આવું.
કોથમરી.
પછી વઘાણી છે ને, હા એ વઘાણી છે ને, હા નાખો.
હા હા.
બોલવાનું.
હા હા હાલે બોલવાની, એ મારા બા પૂછે બોલવાનું, હાલે ભી બોલો.
કોથમરી.
વઘાણી.
સરસ વઘાણી.
તમારે હવે જોવાની પ્રમાણે એટલી વઘાણ નાખવાની કાબા. ના કી મરચું છે? કાશ્મીરી.
સ્મેરી.
કાશ્મીરી મરચું છે,
બતાવવાનું
કાશ્મીરી મરચું નાખી દીધું છે. મારા ભાઈ શીખવાડે છે મને. આ આપણે ખાઈ ઈ મરચું.
પાછળ દળેલું છે બધું ખાઈ.
કેટલું નાખવાનું આપણને જેટલો હવે જોઈએ એ પ્રમાણે નાખવાનું ને બા.
જે હોય હોય પ્રમાણે નાખવાનું થોડું.
છે
તીખા તો ન કરાય.
ફોન પકડ.
છે એ મારા ભાઈ વાહે લખારો કરે છે, આમ ઘરમાં છે ફોન પકડતા એને આવડતું એમ. જેટલો હવે જોઈએ એ પ્રમાણે નાખવાનું કબા.
હમ હમ.
તો બધી નખાઈ ગઈ છે. એ વરિયાળી નાખવાનું બાકી છે ને,
લવિંગ.
આ છે વરિયાળી. આપણું થઈ ગયું હવે જ રેડી,
હવે થઈ ગયું રેડી. હવે મરચાં ઓલા કરવાના.
મસ્ત બની ગયું.
હવે આથાના ભરી ભરીને ગીલામાં મેકવાના.
તમે બધા આમાં ભરો કે એમ જો આમાં ભરી જીલો કહેવાય કાબા.
હમ.
તમે બધા આમાં ભરો એમ કહેજો હાથને. અમે તો આ જીલામાં ભરી એમ બે તડકા સાયાના બનાવ્યા હાથના કાબા.
એમ બધું. હા, તડકા સાઈડના નાખવાના.
તડકા સાયાના હાથના બનાવવાનું હોય તો આ શું નાખેલું છે?
હવે
મોરસ કે હુકવવા પડે ને એને
મોરસ. મોરસ નાખવાના, તડકે મેકવાના.
તડકા મૂકવા પડે.
તડકા સાયામાં તડકે સાયા રાખવાના. આખી રાત સાયા રાખે તડકે.
ઠીક, તો આવી સાહણી થઈ જાય ત્યાં સુધી રાવા દેવાના ને.
હા, જાડી સાણી મોરસની થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાના.
હા ઠીક, પછી હવે જ કરી નાખો.
પછી હવે ભરી ભરી લેવાના.
તો અમારા બા આગળ ભરે છે. હવે તો અમારો થઈ ગયો છે કમ્પ્લીટ. ભરે છે કેવી રીતે એ તમને બતાવું. એમાં બપ્પામાં બેઠા છે, એ બજર દેતા હશે, દેખાતા હોય કે કોને ખબર. એમાં પપ્પા બેઠા છે, એમાં મારા ભાઈ બેઠા છે, એમાં પપ્પા જોયા, એ મારા બા.
દેખાય ડાબલો દેખાય.
મારા બા કઈ ડાબલો દેખાય.
હવે ક્યાં ભરવાના છે? અમે જિલ્લામાં ભરીએ હવે, દેશી જિલ્લો ખબર.
ફોન ચલાવવા રાખે.
ફોન હજી શીખે છે, વાર લાગે ને હરખો કરાવો છે. જો મારા બાને અંદાજે આપણને ન આવડે આથણું બનાવતા. જો ખાઓ એને કહેજો કેવી રીતે મારા બા ભરે છે એ તમને બતાવીએ. આપણને કાંઈ ભરતા ભરતા ન આવડે. મારા બા આથણા ભરે છે.
શું નાખવું જોઈએ?
હે,
શું નાખવું જોઈએ? આમ ભરવાના.
આમ ભરવાના છે.
આમ ભરી ને આમ ઝીલામાં માંડવાના.
છે તાણીને
નાખી
એ બધા રાખી દે હામટા એક એક.
બોલજો જરીક, તાણીને જરીક કહેજો બા.
એટલે બાપા
મારા બા હળવું કે.
આમ ભરી આ ઝીલામાં ભરવાના, આમ ભરીને આમ ઝીલામાં નાખવાના.
હમ છે એમ ભરીને
ભરીને હા બધા બોળી બોળીને આમાં હલાવી હલાવીને આમાં નાખવાના.
ટોપા કે હામટા.
જો આમ ઝીલામાં આમ
છે છે
આમ નાખવાના બધા. જો આમ એક હારે આમ.
એકારે છે છે.
હા, સાહણી અંદર હોય આમાં નાખી દેવાની
સાહણી હોય એ અંદર છે.
સાહણી.
મારા બા ભરે છે.
ખાવો કે
હા ભાઈ, મારા પપ્પાને કંઈક કહે છે, સંભળાતું તો હશે તમને. માવો ખાવો કે એમ કે મારા પપ્પા કાંઈ ખાતા નહીં તો ખોટા ખોટા કે. ભાઈને કહો ઓછું કરાવે, નવ કરાવું લેતો ભાઈ.
હા,
જો આવી ચટણી હોય
લાવ.
લાવ, બધા નાખવાનું છે કે બા?
હમણાં આથણા બધા ભરે સામે તો બસ થોડાક જ છે.
હે
એક મરચું
કેમ નાખું?
નાખો મરચું.
હવે નાખું કે થોડુંક મરચું ઓછું થયું છે.
તીખા નો બને નાખતા.
તીખાઈ વાત હશે, કોઈ ખાય નહીં કે કા આપણને ના આવે આથણા બનાવતા. જો તો આપણે આથણા મારા બા ભરતા હતા તો આથણા ભરાઈ જશે. જો આખો જિલ્લો થયો છે આથણાનો, તો આ ભરાઈ ગયા છે અને અમે તડકા સાયા આથણા કર્યા છે. કબા આથણા ભરી દીધા.
હા, ભરી દીધા હો.
જે બધી સામાન પીડો છે એ જિલ્લામાં ભરી લીધેલા છે.
હા.
ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.